નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, 2-3 દિવસ પહેલાં મેં એક વિડીયો બનાવ્યો હતો અને એની અંદર મેં તમને જણાવ્યું હતું કે જે અમુક કોર્સના વિદ્યાર્થીઓ છે એમને હવેથી જે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ છે એ આપવામાં આવશે નહીં. 28મી ઓક્ટોબર 2024ના રોજ ગુજરાત સરકાર દ્વારા આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો અને એની અંદર જણાવવામાં આવ્યું હતું કે આ કોર્સના વિદ્યાર્થીઓ છે એમને હવેથી જે છે એ પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ છે એ આપવામાં આવશે નહીં. તો એની પ્રતિક્રિયામાં વિદ્યાર્થીઓ દ્વારા જો સ્કોલરશીપ ફરીથી ચાલુ કરવામાં નહીં આવે તો ભારે આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા વિદ્યાર્થીઓ હતા એમને જે છે આ સ્કોલરશીપનો હવેથી લાભ આપવામાં આવનાર નથી અને વિદ્યાર્થીઓએ શું પ્રતિક્રિયા આપી છે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, મેનેજમેન્ટ કોટામાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ફરીથી શરૂ કરવા માંગ, એસટી વિદ્યાર્થી માટેની સ્કોલરશીપમાં કાપ મૂકવા સામે આંદોલનની ચીમકી. એટલે કે વિદ્યાર્થીઓ દ્વારા જો સ્કોલરશીપ ફરીથી ચાલુ કરવામાં નહીં આવે તો મોટું આંદોલન કરવામાં આવશે એવી ચીમકી આપવામાં આવી છે. તમે જોઈ શકો છો, આદિવાસી સમાજના વિદ્યાર્થી મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવે તો પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ મળશે નહીં. ગુજરાત સરકારનો આ પરિપત્ર આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ માટે અન્યાય કરતા છે. રાજ્ય સરકારે તત્કાલીન આ નિર્ણય રદ કરવો જોઈએ અને સ્કોલરશીપ પુનઃ શરૂ કરે તેવી માગણી કરાઈ છે. આ મામલે આગામી દિવસોમાં આદિજાતિ વસ્તી ધરાવતા જિલ્લાઓ, તાલુકાઓમાં જન આક્રોશ રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવશે અને લડત શરૂ કરાશે. ગુજરાત કોંગ્રેસે પત્રકાર પરિષદમાં આ ચીમકી ઉચ્ચારી છે. ભાજપ સરકારે ગરીબ આદિવાસી વિરુદ્ધની માનસિકતાઓનો પરચો આપ્યો છે અને સ્કોલરશીપ પર કાપ મૂક્યો છે. માત્ર ટેકનિકલ કોર્સમાં જ આ વર્ષે આદિવાસી સમાજના એટલે કે એસટી કેટેગરીના 3700 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે, જેમને હવેથી સ્કોલરશીપ નહીં મળે. મેટ્રિક પછી nursing, pharmacy, diploma engineering, degree engineering, MBA, MCA, ME અને એમ ફાર્મસીથી લઈ અનેક પેરામેડિકલ કોર્સમાં સ્કોલરશીપનો લાભ મળતો હતો. જોકે સરકારના નિર્ણયના કારણે હવે આ સ્કોલરશીપ છે એ મળશે નહીં. એટલે કે તમે કોઈ પણ કોર્સની અંદર જો મેનેજમેન્ટ કોટાથી એડમિશન લીધું હોય અને તમે એસટી કેટેગરીમાંથી આવતા હોય તો તમને 28 ઓક્ટોબર 2024 ગુજરાત સરકારના પરિપત્ર મુજબ હવેથી આ વર્ષથી જ સ્કોલરશીપ મળવાનું છે એ બંધ થઈ જશે. તો આના વિરોધની અંદર વિદ્યાર્થીઓ દ્વારા આંદોલન કરવામાં આવશે એવી ચીમકી છે એ ઉચ્ચારવામાં આવી છે. જોકે સરકારના નિર્ણયને કારણે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને અસર થશે. આ મામલે આદિજાતિ વસ્તી ધરાવતા તમામ જિલ્લામાં જનજાગૃતિના કાર્યક્રમો ચલાવવામાં આવશે અને સ્કોલરશીપ પુનઃ શરૂ કરવા માંગણી કરાશે. ગુજરાત સરકારે 28મી ઓક્ટોબરે પરિપત્ર જાહેર કરીને સ્કોલરશીપ બંધ કરી દીધી છે. મહત્વનું છે કે વર્ષ 2010થી પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ યોજના અમલમાં આવી હતી અને મેનેજમેન્ટ કોટામાં એટલે કે પેઇડ સીટ પર આદિવાસી સમાજના બાળકોને પ્રવેશ મેળવે તો સ્કોલરશીપ માટે હકદાર બનતો હતો. પરંતુ હવે વર્ષ 2024-25થી આ સ્કોલરશીપ છે એ ગુજરાત સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે અને વિદ્યાર્થીઓ દ્વારા એને પુનઃ શરૂ કરવાની માંગણી છે એ કરવામાં આવી છે. તો આની રિલેટેડ કોઈ પણ અપડેટ આવશે તો તમને હું ચોક્કસ એની માહિતી આપી દઈશ. તો એના માટે પણ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you so much for watching.